એ પાણીના હોનારતમાં ભોગ બનેલા લોકો માટે લડ્યો છું. મેં જ્ઞાન સહાયક માટે લડ્યો છું. મેં બાળકોની શિષ્યવૃત્તિ માટે લડ્યો છું. અહીં બસોની સુવિધા નથી એના માટે લડ્યો છું. લાઇટ બિલ વાળા માટે લડ્યો છું. દવાખાનામાં ડોક્ટરો નથી તો કેસ કરે મારા પર, મારા પત્નીને જેલમાં લઈ જાય, પણ એ લોકોને પણ કહેવા માંગીએ છીએ અને એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, આદિવાસી અમે શાંત છે, શાંતિથી અમને જીવા દો, રહેવા દો. જ્યારે અમે રસ્તા પર ઉતરીશું ત્યારે આ પ્રશાસનને, આ સરકારને પણ અઘરું પડશે. પોલીસ વિભાગને બી નમ્ર વિનંતી કરું છું, અમે તમને સરેન્ડર કરવા માટે સામેથી આવ્યા છે, એટલે કોઈ પણ કાર્યકરોએ પોલીસ સાથે જીભાજોડીમાં નથી ઉતરવાનું કે પોલીસ સાથે ઘર્ષણમાં નથી ઉતરવાનું. આપણે સામેથી સરેન્ડર થવા માટે આવ્યા છીએ અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું chaitar vasava અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, ગુજરાત અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે અને અમે અને અમારા પરિવાર સહી સલામત. તમારી કુદરતને પ્રાર્થના કરજો, માતાજી બે મોગરાને પ્રાર્થના કરજો, અમે સહી સલામત અમે પાછા આવીશું અને આદિવાસીઓની લડત જે રીતે બિરસા મુંડા લડ્યા હતા એ રીતના આવનાર દિવસોમાં chaitar vasava, એનો સમાજ અને એની ટીમ લડશે.
ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો,
ભાજપમાં લઈ જવા માટે આપવામાં આવી છે અને મને ધમકી પણ મળી છે કે તમે ભાજપમાં નહીં આવશો તો તમને અમે દૂર કરી દઈશું, તમારો ધારાસભ્ય ખતમ કરી દઈશું.
ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો,
અને મને મારા વિરોધમાં હાઈકોર્ટમાં પણ પિટિશન એમણે એક દાખલ કરી હતી, પણ એ કેસ ચાલ્યો અને એમાં હું જીતી ગયો.
ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો,
એટલે આ ખોટો કેસ ઊભો કરવામાં આવ્યો છે.
ચૈતરભાઈ તુમ આગે બઢો.
મારા ઘરે મેં કોઈને બોલાવ્યા નથી, કોઈને માર્યા નથી કે કોઈના પર મેં ફાયરિંગ કર્યું નથી.
આ તમારી પર જે આરોપ છે કે તમે
એક ધારાસભ્ય તરીકે જે મારી કારકિર્દી પૂરી કરવા માટે
ચૈતરભાઈ, તમારી પર આરોપ છે કે તમે હવામાં ફાયરિંગ કર્યું છે એ ગ્રાઉન્ડ, એ બાબતે શું કહેશો?
મારે મારા ઘરમાં હવામાં ફાર્મિંગ મારે એવું કોઈ બનાવ બન્યો નથી, પણ હું જ્ઞાન સહાયકો માટે લડું છું, આદિવાસીઓ માટે લડું, કરાર આધારિત માટે લડું.
देखो देखो कौन आया,
હા, તમારી તમારી પર જે કેસ
કૌભાંડો બહાર એના બદલામાં આ લોકોએ મને આ ખોટો કેસમાં ફસાવી દીધો છે.
chaitar vasava આગામી લોકસભા ચૂંટણી લડશે?
હા, હું ચોક્કસ લડીશ. હું બે હજાર ચોવીસની લોકસભા જેલમાં રહીને પણ લડીશ.
હા, ચૈતરભાઈ વસાવા જે છે, અન્ય જે હાલની જે સ્થિતિ જોતા લોકસભાની કેવી તમારી તૈયારી?
હું જેલમાંથી બી લોકસભાની ચૂંટણી લડવા તૈયાર છું અને લડીશ, લોકસભા લડીશ અને જીતીશ પણ. હું ક્યારે આ લોકોથી ડરવાનો નથી.
અને
અમે અમારું મોવડી મંડળ નક્કી કરશે અને મને કહેશે તો હું ચોક્કસ લડીશ. અને અમારા ઘણા કાર્યકરો પણ સક્સિયસ છે, તો અમારા કાર્યકરો પણ નક્કી કરશે, જેણે પણ લડવાનું હશે અમે લડીશું અને જીતીશું, પણ ક્યારે પણ ભાજપમાં અમે નહીં જઈએ.
હા, ચૈતરભાઈ, જે આક્ષેપો તમારી પર છે કે તમે વન કર્મચારીઓને માર્યા છે અને હવામાં ફાયરિંગ થયું છે, એ બાબતે શું કહેશો?
મેં માન્ય મુખ્યમંત્રીને પ્રાયોજના વહીવટદારમાં ચાલતા કૌભાંડો, જંગલ ખાતામાં વન તલાવડીના કૌભાંડોની રજૂઆત કરી હતી. આજ દિન સુધી મને જવાબ નથી આપ્યો અને ને એ કૌભાંડોને છુપાવવા માટે આ લોકો ખોટો ખોટો કેસ ઉપજાવી કાઢીને મારા પર ફરિયાદ કરી છે.